કથોલીયા ગ્રામ પંચાયતમાં નાણાપંચની ગ્રાન્ટમાંથી મોટો ભ્રષ્ટાચાર થયાની તપાસ માટે તાલુકા વિકાસ અધિકારી લીમખેડાને આવેદનપત્ર આપ્યું. લીમખેડા તાલુકાના કંબોઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થઈ નવીન કથોલીયા ગ્રામ પંચાયત બનાવવામાં આવી, જેમાં હાલ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રીને ગ્રામ પંચાયતની વહીવટનો ચાર્જ મળતા વહીવટદાર અને કથિરિયા ગ્રામ માં પૂર્વ માજી રિટાયરમેન્ટ તલાટીનો કોન્ટ્રાક્ટ ચાલતો હોય, પહેલા પંચાયતમાં કથોલિયા નવીન ગ્રામ પંચાયતમાં તમામ યોજનાની ગ્રાન્ટમાં મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો તેવું ગામના જાગૃત નાગરિક અને ગ્રામ પંચાયતના ચાલુ વોર્ડના સભ્ય નરસિંહ માવીએ કથેરિયા ગ્રામ પંચાયતમાં થયેલા તમામ કામોની તટસ્થ તપાસ કરવામાં આવી, જેમાં બોર મોટર, સીસી રોડના કામો, નાળાના કામો, માટી મેટલના કામો, ધારાસભ્યશ્રીની ગ્રાન્ટના કામો, સાંસદ સભ્યશ્રીના ગ્રાન્ટના કામો, એટીવીટીની ગ્રાન્ટના કામો, નાણાં પંચની ગ્રાન્ટના કામો, જીપીએસ ફોટોવાળી જગ્યાઓની તપાસ કરી ભ્રષ્ટાચાર કરનાર સામે તાત્કાલિક પગલાં ભરવા માટે આજરોજ તાલુકા વિકાસ અધિકારી લીમખેડાને આવેદનપત્ર આપવામાં આવ્યું. વોર્ડ સભ્ય નરસિંહભાઈ માવીએ લીમખેડા તાલુકા વિકાસ અધિકારીને સ્થળ તપાસ નહીં કરવામાં આવે તો 2 દિવસમાં જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓને આવેદનપત્ર આપી અમારી ગ્રામ પંચાયત કથોલિયામાં થયેલા કામોની તપાસ કરવાની ટીડીઓ સમક્ષ ચીમકી ઉચ્ચારવામાં આવી. ગામના લાભાર્થી નરસિંહભાઈ માવીએ મારી ગ્રામ પંચાયતમાં વહીવટદાર અને મળતિયાઓએ લાખોનો નહીં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે, તેઓ સાથે ઈમાનદાર અધિકારીઓની ટીમ દ્વારા તટસ્થ તપાસ કરી ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડી વિકાસના નાણાં હડપી જનાર ભ્રષ્ટાચારીઓ પાસેથી સરકારમાં જમા કરાવી ગ્રામજનોનો વિકાસ કરવા ગામના જાગૃત નાગરિકે ચીમકી આપી. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.